GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
માર્ગી શાહ સાથે વિઝન IAS અમદાવાદમાં સફળતાપૂર્વક ફ્રી UPSC સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. તારક ચિહ્ન UPSC સિવિલ સર્વિસીસ પરીક્ષા જેવી પ્રતિસ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવા માટે શું તૈયારી કરવી અને કેવી રીતે સફળ થવું, તે અંગે વિઝન IAS અમદાવાદ દ્વારા આજે એક ખાસ સેમિનારનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. સેમિનારમાં ઓલ ઇન્ડિયા રેન્ક ચાર હાંસલ કરનાર માર્ગી શાહે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને તૈયારી માટે મહત્વપૂર્ણ ટિપ્સ શેર કરી. સેમિનારમાં મોટી સંખ્યામાં કમા રસ ધરાવતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
અ, મારું નામ આકાશ ચિતરિયા છે અને હું અહીંયા વિઝન IAS અહમદાબાદ બ્રાન્ચમાં સેન્ટર હેડ છું. અ, છેલ્લા આઠ વર્ષથી હું વિઝન IAS સાથે સંકળાયેલો છું. આની પહેલાં હું પુણે વિઝન આઈએએસમાં હતો અને પછી અહીંયા અહમદાબાદ વિઝન IAS સેન્ટર જ્યારે આપણે એસ્ટાબ્લિશ કરવાનું હતું, તો ત્યારથી હું અહીંયા ટ્રાન્સફર થઈને આવ્યો છું.
આજે વિઝન આઈએએસમાં શેનું સેમિનાર રાખ્યું?
આ આજે વિઝન આઈએએસમાં આપણે જે ઓલ ઇન્ડિયા રેન્ક ફોર જે છે માર્ગી શાહ, UPSC CSE topper છે. C S E means civil service examination. તો એ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરની જે એક્ઝામ હતી પ્રોસેસ, એમાં ચોથો રેન્ક આવી છે ઓલ ઇન્ડિયા. તો એનો એક ઓપન સેમિનાર આપણે રાખ્યો છે અને ટોટલી નોલેજના પર્પઝને લઈને આપણે સેમિનાર અહીંયા આયોજન કરેલું છે, ફક્ત એ માટે કે સ્ટુડન્ટ્સને ગાઈડન્સ મળે, સ્ટુડન્ટ્સને આપણે મેન્ટોરિંગ કરી શકીએ, એમને આપણે ગાઈડ કરી શકીએ એ માટે કે ભાઈ, UPSC સિવિલ સર્વિસ શું છે, એની માટે તૈયારી કઈ રીતે કરવાની હોય અને એની માટે કઈ રીતે આપણે સ્ટ્રેટેજીસ અને એ બધું ઇમ્પ્લિમેન્ટ કરીને આપણે બ્યુરોક્રસીમાં સિવિલ સર્વન્ટ બની શકીએ, આ સોસાયટીને સર્વ કરી શકીએ. આ આપણે વિઝન આઈએએસની એકચ્યુઅલી ઇન્ડિયામાં બારથી તેર સેન્ટર્સ છે. આ દરેક સ્ટેટમાં નોર્મલી એક સેન્ટર રાખ્યું છે. અત્યારે આ દિલ્હી આપણી હેડ ઓફિસ છે અને ટુ થાઉઝન્ડ એટથી આપણે વિઝન IAS મેનલી સ્ટાર્ટ કરવામાં આવેલું. બેસિક એનો જે મેઇન પ્રોગ્રામ હતો test series, all India test series, જે આજની તારીખે વિઝન આઈએએસનું નંબર વન છે ઇન્ડિયામાં અને મટીરિયલની દ્રષ્ટિએ પણ વિઝન IAS બેસ્ટ છે યુપીએસસીમાં. અને ટુ થાઉઝન્ડ એટથી પછી ધીરે ધીરે આપણે ક્લાસરૂમ પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યા અને એનો મેઇન પર્પઝ એ જ છે કે આપણે એક ગાઈડન્સ પ્રોવાઈડ કરી શકીએ, કઈ રીતે યુપીએસસીની પરીક્ષા સરળમાં સરળ તરીકાથી આપણે પાસ કરી શકીએ.
અમ, મારું નામ છે શાહ માર્ગી ચિરાગ. મેં UPSC civil services twenty twenty ફોરમાં fourth rank મેળવ્યો છે. મેં એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી બીટેક ઇન કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે in the year of twenty twenty. U P S C civil સર્વિસીસમાં આ મારો ફિફ્થ અટેમ્પ્ટ હતો. મારો સેકન્ડ ઇન્ટરવ્યૂ હતો અને થર્ડ મેન્સ હતી. આજે જે સેમિનાર છે વિઝન આઈએએસમાં, એમાં હું કવર કરીશ કે મેં શું સ્ટ્રેટેજી ફોલો કરી હતી in all the three stages of prelims, mains, interview. શું ડૂઝ એન્ડ ડોન્ટ્સ હોય છે ડિફરન્ટ ડિફરન્ટ સ્ટેજીસના એક્ઝામમાં, એ કવર કરીશ. સાથે સાથે મને પાંચ અટેમ્પ્ટ લાગ્યા, તો એ પાંચ અટેમ્પ્ટમાં શું મારું મોટિવેશન રહ્યું, શું મારો ગોલ હતો અને કેમ મેં આટલું પરસિસ્ટ કર્યું, એની પણ થોડીક વાત કરીશ. અને ઇવેન્ચ્યુઅલી જો હું કરી શકું છું, coming from a very normal background, તો I think જે પણ સ્ટુડન્ટ્સ છે જેમનામાં એટલું પરસિસ્ટન્સ છે અને પેશન્સ છે, એ બધા કરી શકે છે. એ જ મેસેજ હું બધાને આપવા માંગીશ.
મેડમ, આજકાલ જે સ્ટુડન્ટો આવી ગયા છે.
બધાની સાથે હું પહેલાં તો મારી રિસોર્સ લિસ્ટ શેર કરીશ અને પછી એ જ મેસેજ આપવા માંગીશ કે એ જો પણ કોઈ બીજા રિસોર્સિસ ફોલો કરે છે તો બસ એનું રિવિઝન મલ્ટિપલ ટાઈમ્સ કરે, રાધર દેન મલ્ટિપલ સોર્સિસને એક જ વાર રિવાઇઝ કરી શકે, કારણ કે એ વસ્તુ મેમરાઇઝ કરશે અને જ્યારે એમની અંદર ઉતરી જશે ત્યારે એ સેમ વસ્તુ એક્ઝામમાં એક્સપ્રેસ કરી શકશે. So interview stage comes very late in the process, but once it comes, strategy પૂરી અ, રીતે ચેન્જ થઈ જાય છે, કારણ કે ઇન્ટરવ્યૂમાં પોતાના સ્ટ્રક્ચર્સને, પોતાના આન્સર્સને સ્ટ્રક્ચર કરવા પડે છે અને એ આર્ટિક્યુલેશન ડેવલપ કરવું પડે છે અને વાતો કરવાની જનરલી આદત પ્રિલિમ્સ અને મેઇન્સ વખતે છૂટી જાય છે. તો પર્સનાલિટીને ગ્રૂમ કરવા માટે અને અ, બીજા સાથે ઇન્ટરેક્ટ કરીને એ વસ્તુ એ સ્ટેજ પર તમે કલ્ટિવેટ કરી શકો છો.